જસદણ તાલુકાના લીલાપુર ગામે આવેલ સરકારી વેરહાઉસમાંથી ચણા અને રાયડાની 675 બોરી કિંમત રૂપિયા 20.23 લાખના મતાની ચોરીથી ભારે ખળભળાટ મચી ગયો. જસદણ તમારા પ્રતિનિધિ રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના લીલાપુર ગામે સરકારી વેરહાઉસમાં ચોરીનો બનાવ બનતા ભારે સનસનાટી મચી જવા પામી છે. સરકારી વેરહાઉસમાંથી ચણા અને રાયડાની બોરીની ચોરી થઈ છે. ગોડાઉનમાંથી કુલ મળીને રાયડાની 675 બોરીની ચોરી થઈ છે, જેની કિંમત 20.23 લાખ રૂપિયા થવા જાય છે. ચણા અને રાયડાની પણ ચોરી થઈ હોવાની વિગતો બહાર આવી રહી છે. ગોડાઉનની બારી તોડી તસ્કરોએ ચણા અને રાયડાની બોરી સગેબગે કરી અને ચોરી કરી હોવાનું બહાર આવ્યું છે. વેરહાઉસમાં CCTV camera નહીં હોવાના કારણે પોલીસ તપાસમાં પણ અવરોધ થઈ રહ્યો હોવાનું બહાર આવ્યું છે. લીલાપુરના વેરહાઉસના મેનેજરે જસદણ પોલીસ સ્ટેશનમાં આ રૂપિયા 20.23 લાખની બોરીની ચોરીની ફરિયાદ નોંધાવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે વેરહાઉસની બેદરકારી પણ સપાટી ઉપર આવી છે કે આટલી મોટી રકમની બોરીની એકસાથે ચોરી થાય તે સમગ્ર ઘટના પણ તપાસને પાત્ર બનવા પામી છે.